શ્રાવણ માસના છેલ્લા સોમવારે સીએમ ભૂપેન્દ્ર પટેલને દર્શન કરવા પહોંચ્યા હતા, જે બાદ તેઓએ સર્કિટ હાઉસ ખાતે Somnath કોરિડોરના અસરગ્રસ્તો સાથે પણ મુલાકાત કરી. આ બેઠકમાં અન્ય કોઈને પણ જવા માટે પ્રતિબંધ હતો. Somnath કોરિડોરના વિરોધ કરી રહેલા આગેવાનોએ સીએમ સમક્ષ પોતાની વેદના ઠાલવી. સીએમ ભૂપેન્દ્ર પટેલે અસરગ્રસ્તોને આશ્વાસન પણ આપ્યું છે.
gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોમનાથજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા પધારેલા. ઘણા બધા મુદ્દાઓ ઉપર સકારાત્મક ચર્ચાઓ થઈ છે અને ભગવાન સોમનાથજીને પ્રાર્થના કરીએ કે આવતા સમયમાં જે કંઈ પણ એમનો પ્રોજેક્ટ છે તેમાં સુચારુ રૂપે આગળ વધી શકાય. પંદર વીસ દિવસના પ્રેશર બાદ એવું નિરાકરણ ઉપર આવ્યું છે કે અમારે કોરિડોર જ નથી જોઈતો, જે આ મધ્યસ્થી વ્યવસ્થા ન હોવાને કારણે તો આ બધા પરિણામો થયા છે.
અને અમારી માગણી અને લાગણી બંને મુખ્યમંત્રીશ્રીને રજૂઆતો કરી છે. હવે રૂબરૂ એમાં વસ્તુ અમારે જે ગામનો છે કે કોરિડોર છે, એ કોરિડોરનો વિરોધ તો છે જ. એમને સામે પાછું એક નવું આવ્યું કે જો Somnath ટ્રસ્ટ છે એ બીજાને વૈકલ્પિક જગ્યા આપે છે અને જગ્યા અને દુકાનોની હરાજી કરે છે, તો અમારી તો બાપ દાદાની જમીનો છે, તો અમને વૈકલ્પિક જગ્યા કેમ નહીં? એમને ખાતરી આપી છે કે ભાઈ, અમે તમને સંતોષ થશે એવું કામ.